ગુજરાતનો સૌથી મોટો દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસ અમદાવાદમાં સાત આઠ ડિસેમ્બરે યોજાશે. દુબઈ સ્થિત અગ્રણી રિયલ એસ્ટેટ કંપની બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટ એલએલસી, સોભા રિયલ્ટી સહયોગથી સાત અને આઠ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં અત્યંત અપેક્ષિત દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરી રહ્યા છે. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ એ ગુજરાતમાં દુબઈના તેજીમય રિયલ એસ્ટેટ માર્કેટનું સૌથી મોટું પ્રદર્શન છે. આ એક્સ્પો એ મહત્વાકાંક્ષી સંપત્તિ ખરીદદારો અને રોકાણકારો માટે દુબઈના વિકસિત રિયલ એસ્ટેટ સેક્ટરમાં રોકાણના ફાયદાઓનું અન્વેષણ કરવાની સુવર્ણ તક છે. ભવિષ્યના વિકાસથી માંડીને આલિશાન બીચ ફ્રન્ટ પ્રોપર્ટીઝ અને પ્રાઇવેટ આઇલેન્ડ એસ્ટેટ સુધી, મુલાકાતીઓને દુબઈના સૌથી ભવ્ય અને આશાસ્પદ પ્રોજેક્ટની વિશિષ્ટ માહિતી મળશે. બિલ્ડ કેપ્સ રિયલ એસ્ટેટના ફાઉન્ડર પ્રિયાંક શાહે જણાવ્યું હતું કે અમે અમદાવાદમાં દુબઈ પ્રોપર્ટી એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવા માટે રોમાંચિત છીએ. આ શો અમદાવાદ અને ગુજરાતના રોકાણકારો માટે દુબઈના રિયલ એસ્ટેટ માર્કેટમાં અપ્રતિમ તકો શોધવા માટેનો પ્રવેશદ્વાર છે.